આગળ કરીએ, ક્ષત્રિય સમાજ આંદોલન વચ્ચે મોટા સમાચાર. રાજકોટમાં રાજવીઓની એક મહત્વની બેઠક યોજાઈ. રાજવી માંધાતાસિંહ જાડેજાએ આ બેઠક બોલાવી. રણજીત વિલાસ પેલેસ ખાતે આ મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. Parshottam Rupalaના સમર્થનમાં બેઠકમાં ચર્ચા કરવા થઈ. સૌરાષ્ટ્ર ગુજરાતના રાજવીઓ બેઠકમાં હાજર રહેશે. ગુજરાતના રજવાડાઓના રાજવીઓની આ પ્રથમ ચિંતન બેઠક છે જેનું આયોજન કરવામાં આવ્યું છે. રણજીત વિલાસ પેલેસ ખાતે આ મહત્વની બેઠક છે અને મોટી વાત એ છે કે પરસોત્તમ રૂપાલાના સમર્થનને લઈને ચર્ચા કરવામાં આવશે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, શું વધુ વિગતો સામે આવી છે તેને લઈને?
અમિતા, ચોક્કસપણે પ્રથમ આવી આ બેઠક છે તે મળવા જઈ રહી છે. જે રીતના આંદોલન થયું હતું ત્યારબાદ અલગ અલગ રાજ્યો દ્વારા જે રૂપાલાને સમર્થન આપવામાં આવ્યું છે અને માફીની વાત કરવામાં આવી છે અને તેની જ વચ્ચે આજે આ મહત્વની બેઠક છે 8:45 વાગ્યાની આસપાસ છે તેની શરૂઆત થશે અને 10 વાગ્યાની આસપાસ તમામ રજવાડાઓ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જે રીતના વાત કરવામાં આવે તો અગાઉ માંધાતાસિંહ છે, જામનગરના જામ સાહેબ છે અને વાંકાનેર સ્ટેટ છે, તેમના દ્વારા પરસોત્તમ રૂપાલાને સમર્થન આપવામાં આવ્યું છે, કારણ કે તેમના દ્વારા ત્રણ ત્રણ વખત જાહેરમાં માફી પણ માંગવામાં આવી છે, મીડિયા મારફતે પણ માફી માંગી ચૂક્યા છે અને તેની વચ્ચે આ બેઠક છે તે મહત્વની ગણવામાં આવે છે. સૌરાષ્ટ્રના તમામ રજવાડા રાજકોટના રણજીત વિલા પેલેસ રોડ ઉપર માં આશાપુરા મંદિર છે તેમની સામે આવેલું છે અને ત્યાં જ આ બેઠક છે તે મળવાની છે. એટલે તમામ રજવાડાઓ છે એકી સાથે સંયુક્ત પત્રકાર પરિષદ છે તે સંબોધન કરશે અને પરસોત્તમ રૂપાલાને સમર્થન આપે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે, કારણ કે ક્ષત્રિય સમાજ પોઝિટિવ રીતે ચાલે તે પ્રકારના તમામ પ્રયાસો છે તે હવે રાજવીઓ દ્વારા છે તે કરવામાં આવશે. એટલે કહી શકાય કે આજની આ બેઠક છે તે મહત્વની ગણવામાં આવે છે અને 10 વાગ્યા બાદ આખું આ બેઠકના તમામ મુદ્દાઓ છે તે પત્રકાર સમક્ષ રજૂ કરવામાં આવશે અને એક સંયુક્ત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો બેઠક બાદ એક સંયુક્ત પત્રકાર પરિષદ પણ કરવામાં આવશે અને બેઠકની તમામ વિગતો પત્રકારોને જાહેર કરવામાં આવશે. ક્ષત્રિય સમાજના આંદોલન વચ્ચે આ સૌથી મોટા સમાચાર છે. તો અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First, તમારી સાથે તમારી માટે.